નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી છત્રપતિ શિવાજી રાજ્ય વિચાર મંચ અને શ્રી છત્રપતિ શિવાજી સરકારી મંડળી લિમિટેડ દ્વારા શરૂ કરાયેલા પસ્તીદાન વિદ્યાદાનના મહાયજ્ઞ અભિયાન અંતર્ગત 500થી વધુ બાળકોને ચોપડા વિતરણ કરાયા. શ્રી છત્રપતિ શિવાજી રાજ્ય વિચાર મંચ અને શ્રી છત્રપતિ શિવાજી સરકારી મંડળી લિમિટેડ દ્વારા છેલ્લા 6 વર્ષથી પસ્તીદાનની વિદ્યાદાનના મહાયજ્ઞ અભિયાન અંતર્ગત જરૂરિયાતમંદ બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા, જેમાં આજે બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી દત્ત મંદિર ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના સમયમાં બાળકોનું ભણતર ખૂબ જ મોંઘું બની ગયું હોય તેવામાં જરૂરિયાતમંદ બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પદળેના હસ્તે બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા.
શ્રી છત્રપતિ શિવાજી રાજ્ય વિચાર મંચ અને શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળીના સંયુક્ત ઉપક્રમે જે પસ્તીદાનથી વિદ્યાદાન, જે સંસ્કારી નગરી વડોદરાની મહિલાઓ જે પસ્તી ભેગી કરીને પોતા માટે કંઈક ભેગું કરવાની, એટલે પોતાને એ પૈસાનો ઉપયોગમાં લેતા હતા, એ મહિલાઓ હવે આ પસ્તીદાનથી વિદ્યાદાન તરફ વળ્યા છે અને એ નાનામાં નાની પસ્તી ભેગી કરી નાનામાં નાનુંનું મહત્ત્વ સમજીને, પુઠ્ઠા પેપરનું મહત્ત્વ સમજીને કે કેટલા બાળકોને શિક્ષણ મળી શકે છે, એ અભિગમ જે ચાલી રહ્યો છે એનામાં પોતાનું મહાયોગદાન આપે છે. એટલે આ કાર્ય માટે સંસ્કારી નગરી વડોદરાની બહેનો, મીડિયાનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, જે લોકો સુધી પહોંચાડ્યું છે, અને બહેનોનો બી હું આભાર વ્યક્ત કરું છું કે નાની બચતને બી મહત્ત્વ સમજીને તે લોકોને કેવું ઉપયોગી નીવડે એ પસ્તી આખા વર્ષમાં ભેગા કરતા હોય છે ને પસ્તીથી આજે આ વિદ્યાદાનનો જે અભિગમ છે એ સતત આ વર્ષે પણ આ રીતે જ લોકોને અમે આપવા જઈ રહ્યા છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.